કે એન્જિનિયરિંગમાં જ જવું, જરૂરી નથી કે મેડિકલમાં જ જવું. તમને જે ગમતું હોય, તમારી જેમાં આવડત હોય, એ ફિલ્ડમાં તમારે ગોલ ચૂઝ કરવાના અને એ ફિલ્ડમાં તમે બહુ સહેલાઈથી આગળ વધી શકો ને તમારી એબિલિટીને તમે નિખારી શકો. જો વેલ્યુઝ એની હોય, ખબર છે, જે રેર હોય ને એની વેલ્યુ હોય. ડાયમંડની વેલ્યુ છે, ગોલ્ડની વેલ્યુ છે, કારણ કે રેર છે. પણ ડાયમંડ પણ, તમે બધા અત્યારના રો ડાયમંડ છો. તમારે કટ થઈ અને પોલિશ થવાની જરૂર છે. તો કટ થવા માટે પણ ત્રાસ લાગે ને?
ઘસારો લાગે કે નહીં?
ઘસારો લાગે કે નહીં? તો એના માટે તમારે મહેનત કરવી પડે, હાર્ડશીપ લેવી પડે તમારે, તો તમે કટ થાઓ ને પછી એ વસ્તુને તમારે પોલિશ એવી કરવાની હોય કે તમારી ટક્કરમાં બીજું કોઈ ન આવી શકે. તમે એવા ડાન્સર બનવા જોઈએ કે તમારા જેવું ડાન્સર બીજું કોઈ કરી જ ન શકે. એવું પોલિશિંગ તમારે કરવાનું હોય તમારી જાતને, ધેન તમારી વેલ્યુ વધે. તો ઓલવેઝ ગોલ એ પ્રમાણેના હોવા જોઈએ કે જે તમારા માટે ઇઝ હોય, તો તમે અનલિમિટેડ ટાઈમ આપી શકો, તમને થાક ન લાગે, તમને બોર્ડમ ન લાગે. તમને ન ગમતો સબ્જેક્ટ તમે ભણતા હો તો બોર્ડમ લાગે ને, કંટાળો આવે ને, પાસ થવા પૂરતું વાંચો ને તમે. પણ તમને ગમતો સબ્જેક્ટ હોય તો વારંવાર એ જ વાંચી રાખો તમે, એમાં સારા માર્ક લઈ આવો. તો એવી રીતના જીવનમાં પણ જિંદગી આખી આપણી ફિલ્ડમાં કાઢવાની છે. તો ગમતી વસ્તુમાં જો તમે જિંદગી કાઢો તો તમે એમાં તમારું 100% પણ આપી શકો અને એચીવ પણ કરી શકો. ઠીક છે?